રાજ્યભરના E-Dhara કેન્દ્રના serverdown થવાના પગલે 7/12 8ના દાખલા સહિતની કામગીરી ઠપ થતા અરજદારો અટવાયા છે. E-Dhara કેન્દ્રમાં છેલ્લા ઘણા સમયથી અવારનવાર serverdown થવાની સમસ્યા સર્જાઈ છે, જેના પગલે અરજદારોને ભારે હાડમારી પડી રહી છે. 7/12 અને 8ના દાખલા કઢાવવા માટે અરજદારોને E-Dhara કેન્દ્રમાં ધરમધક્કા થઈ રહ્યા છે. અરજદારોના પ્રમોલગેશન 5થી 10 મિનિટમાં નીકળી જાય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી serverdown થતાં 20થી 25 મિનિટ જેવો સમય પસાર થઈ રહ્યો છે. ભરૂચમાં ઈ ધરાનું serverdown થતાં હાલ તો વિધાન કેન્દ્રમાંથી 8/12ની નકલ કાઢી આપવામાં આવી રહી છે.
છેલ્લા ઘણા સમયથી સર્વર ડાઉનનો પ્રોબ્લેમ રહી છે અને જે દૂર દૂરથી ગામ લોકો જે અરજદારો આવે છે એમને હાલાકી વેઠવી પડે છે. તો સમય ફાળવીને બી એ લોકો આવે છે, પણ એ લોકોના કામ થતા નથી અને serverdown જ્યારે બી 7/12ની 8ની નકલ કરવામાં આવે છે ત્યારે અંદરથી જણાવવામાં આવે છે કે serverdown છે, પરંતુ આ સર્વર કેમ ડાઉન છે એ તંત્રને જોવું રહ્યું છે. અને 7/12 8ની અને દસ્તાવેજમાં બી જે પ્રોબ્લેમ હોય છે એ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી.